જય દ્વારિકાધીશ મિત્રો, આજે આપણે વાત કરવી છે રા નવઘણ વિશે. એક દિવસ પાટણના રાજમાતા પોતાના પુત્ર દુર્લભસિંહને કહે છે કે બેટા, મારે દ્વારકાધીશના યાત્રાએ જવું છે. આ વાર્તા સાંભળી રાજા દુર્લભસિંહ કહે છે, માતા આપ જઈ આવો, યાત્રાએ આપ જઈ આવો, પણ તમે રાજના રીતિ રિવાજ પ્રમાણે જઈ આવો. આખા રાજની અંદર બધાને કેવડાવી દઈએ અને આખા સંઘ સહિત જઈ આવો અને એનું ખર્ચ બધું આપણે આપીશું. પછી તો આખા નગરની અંદર ઢંઢેરો પીટવામાં આવ્યો છે કે જેને યાત્રાએ જોડાવવું હોય એ રાજમાતા જોડે યાત્રામાં જઈ શકે છે અને બધો ખર્ચો રાજા દુર્લભસિંહ આપશે. પાટણનો રાજા દુર્લભસિંહની માતા આજે યાત્રા ગયા છે. બધે ઠેકે ઠેકે બધે જ્યાં રાજવાહો કરે છે ત્યાં આગળ ભજન કીર્તન કરે છે અને ભક્તિમય આ સંઘ હાલ્યો જાય છે. ભાઈ જઈને છે કે દ્વારિકાધીશનો કાળિયા ઠાકોરના દર્શન કરી અને રાજમાતા કહે છે કે આપણે જુનાગઢ જઈએ, કારણ કે દામોકુંડમાં નહીં અને આપણી યાત્રાને સફળ બનાવીએ. આમ બધી યાત્રાનો સંઘ બધું જુનાગઢની અંદર આવે છે અને દામોકુંડમાં જ્યારે નાહવા માટે બધા જાય છે ત્યારે જૂનાગઢના રાજા રાદિયાસ ના માણસો એમ કહે છે કે તમને દામોકુંડમાં નાવા નહીં દે, કારણ કે અમારો કર ચૂકવો પછી દામોકુંડમાં નાવો. યાત્રાળુઓ આવી અને રાજમાતાને વાત કરે કે માતા, અહીંયા તો બધા એમ કહે છે કે રાજનો કર ચૂકવવો પડશે. રાજમાતા કહે છે ના, આપણે કર ન ચૂકવાનો હોય, કારણ કે જુનાગઢનો રાજા તો ખંડીયો રાજા કહેવાય. શ્રદ્ધાળુઓ બધા આવી અને રાજના માણસોને વાત કરી કે અમારા માતા ના પાડે છે, કાંઈ બીજો રસ્તો કરો, કર તો અમે નહીં આપીએ. ત્યારે રાજયાસના માણસો એમ કહે છે કે તો તમે અમારા રાજાના રાજયાસના બલૈયા પહેરો. આ વાત રાજમાતાને કહેવામાં આવી. રાજમાતાએ કીધું કે હવે આપણે દામોકુંડમાં નથી નાવું, હાલો આપણે બધા પાછા જતા રહીએ, ભલે આપણી યાત્રા અધૂરી ગણાતી. આમ ભાઈ સંઘ બધો પાછો ફર્યો છે અને પાટણના ગોદરે રિટર્ન આવ્યો છે. રાજા દુર્લભસિંહને ખબર પડી કે માતા યાત્રાથી પરત ફર્યા છે, તો હાલો એમના સામૈયા કરીએ. વાજતે ને ગાજતે આજે પાટણનો રાજા દુર્લભસિંહ પોતાની માતાના સામૈયા કરવા માટે જાય છે. બરોબર માતાના જોડે જઈ અને એમ થાય કે હું માતાના પગે લાગું, એમના દર્શન કરી લઉં, પણ ત્યાં તો રાજમાતાને રથને બધા પડદા લગાડેલા છે. માતા, આ પડદા ખોલો, બધા પડદા કેમ લગાવ્યો છે? ત્યારે માતા વાત કરે છે કે બેટા, હવે આ પડદા નહીં ખુલે. કે તો કે કા કે જ્યારે અમે યાત્રા કરવા ગયા અને ત્યાં જઈએ અને જુનાગઢની અંદર અમે દામોકુંડમાં નાવા ગયા ત્યારે રાદિયાસના માણસોએ એમ કીધું કે તમે અમારા રાજાના બલૈયા પહેરો તો તમને સ્નાન કરવા દેહું. તો બેટા, રાદિયાસ તો નાનો છે અને તું તો મોટો છે, મારે તારી સામે કેવી રીતે આવવું જોઈએ? આ હા હા, આટલું કેતાની હંગાથે જ દુર્લભ સિંહનું લોહી ઉકળવા લાગ્યું. એમણે પ્રતિજ્ઞા કરી કે ચડતા ઘોડે જો હું જુનાગઢનું રાજ ન લઈ લઉં ત્યાં સુધી મને આ નગરનું પાણી અઘરાત છે. અને ઉપડ્યો ભૈયાની સેના તૈયાર કરી જુનાગઢમાં આવી અને તોપો મંડાણી. પણ ઉમરકોટના કાંગરા એટલા મજબૂત છે કે એની કાંકરી પણ હલતી નથી. એનો ગઢ એટલો મજબૂત છે કે એની કાંકરી પણ હલતી નથી. પછી તો થામેથી તોપું છૂટવા લાગી. અહીંયા યુદ્ધની જાકમ જોડ બોલે છે, પણ અહીંયા રાદિયાસના ગઢ એવા મજબૂત છે કે એનું કાંકરું હલતું નથી. માટે એ રાદિયાસ ઘરની અંદર કિલોલથી ત્યાં કહુંબા પીવે મોજ કરે છે. રાજા રાદિયાસને 23 રાણીઓ હતી, પણ છતાં એકે પુત્ર ન હતું. પછી એમણે 24માં લગ્ન કર્યા. ધારીના રાજાની દીકરી સોનલદે એમનું નામ હતું. પણ સોનલદે સાક્ષાત આમ અપ્સરા જેવા લાગતા હતા અને મા ખોડલના ભક્ત હતા. રાજા રાદિયાસ પોતે સોનલદેને પરણી અને ઘરે આવ્યા છે. અને પછી તો એવા બેને મેળાપ થઈ ગયા કે મુમન લાગી તુમના, તુમન લાગી મુમ, લૂમ વળુંબ્યા પાણી અને પાણી વળુંબ્યા લૂમ. પછી તો બેને એકબીજાના ખોડિયા જુદા અને જીવ એક. સોનલદે માં ખોડિયારને આઈ ખોડિયારને વિનવે છે કે માં, મારા આંગણામાં એક દીકરો મને દે, માં એક મને દીકરો દે. માં ખોડિયારે એમની પ્રાર્થના સાંભળી અને રાણીને સારા દિવસો ચડવા લાગ્યા. રાજા રાદિયાસને આ ખબર પડી કે આહા, મારા ઘરે સોનલદે દીકરાને જન્મ આપવાના છે, એટલે તો એમણે આમ ખુશીઓના પરહ છૂટવા માંડ્યા હો. પણ આ 23 રાણીઓ હતી, એમને એમ થયું, એમના મનમાં એવી ખોટ હતી કે જો આ સોનલદેને દીકરો આવશે તો રાદિયાસ આપણી હામુય નહીં જુએ, આપણા મોલે પછી કોઈ દિવસ નહીં પધારે. માટે મનોમન આવું વિચારવા લાગ્યા. એક દિવસ દાસીને કીધું કે દાસી, તું કંઈક કર, તું કંઈક એવું કર કે આ રાણી સોનલદેને દીકરાનો જન્મ ન થાય, નહીં તો અમારું કાંઈ નહીં રહીએ.
દાસીએ કીધું કે રાણીઓ, એક ઉપાય છે. એક સાધુડો બેઠો છે, એ ઢોંગી છે અને એને આ બધું કાવતરા કરતા બહુ આવડે છે. 23 રાણીઓ કહે છે કે દાસી, તો તું જ અમારા માટે ભગવાન, આવું કંઈક કર, જા તું આવું કંઈક કર. દાસી જાય છે અને એ સાધુને, એ બાબાને કહે છે કે અમારા રાણીને સોનલદેને દીકરો ના આવે કે દીકરી ના આવે એવું કંઈક કરો. આને કંઈક કાળા કરતૂત કરી અને દીકરો કે દીકરી ન જન્મે એવા કંઈક કુકર્મ કર્યા. અહીંયા સોનલ દિવસને દિવસો ઉપર દિવસો જવા લાગ્યા છે અને 9 મહિના પૂરા થવા આવે છે, પણ દીકરો કે દીકરીનો કોઈ બાળકનો જન્મ નથી થતો. રાણી બહુ ચિંતિત થાય છે કે હવે શું કરવું એમ. પછી તો કહેવાય છે કે 9મો ઉતર્યો, 10મો, 11મો, 12મો, 15મો, પછી તો દિવસો ઉપર દિવસો જવા લાગ્યા. રાજાને એમ થયું કે આ રાણીને પેટમાં બાળક નથી. રાજા હવે તો રાણીના મહેલમાં એટલે કે એમના રૂમમાં જતા નથી, એમને અલગ એક બાજુ રહેવા માટે આપી દીધું છે. દાસી વાલબાઈ એમની સાથે જ વિસારી રે. એક દિવસ વાલબાઈ એ ખર્ચી લેવા માટે રાજમહેલમાં ગઈ અને કીધું, લઈ અને આવી. એટલે રાણી સોનલ દેવે કીધું કે વાલબાઈ, કઈ રાજા મારા સમાચાર પૂછતા હતા? વાલબાઈ કે છે, હા માતા, તમારા સમાચાર પૂછતા હતા રાજા. આમ ખોટું ખોટું બિચારી કહી અને રાણીને છે ને આશ્વાસન દેતી. સોનલદેને આખા ખારા પટની અંદર આ એક મીઠી વેરડી હતી વાલબાઈ. પછી તો દિવસો ઉપર વર્ષો મંડાવા લાગ્યા છે. આજે 7, 8, 9 9 વરહ થઈ ગયા છે. એક દિવસ આ વાલબાઈ પોતે જીવાઈ લેવા માટે જાય છે અને જીવાઈ માંગતા એમણે જીવાઈ આપી અને એ રાડિયાસ એવું બોલ્યા હતા કે હવે તો સોનલ દે મરી જાય તો એ હારું, આ ક્યાં સુધી ગંધવેડો હંગરવાનો. દાસી વાલબાઈ ખૂબ રોઈ છે. દાસી વાલબાઈ એક બાજુ બેસી અને રોઈ અને પાછી આંસુડા લૂસી અને રાણી પાસે આવી. રાણીએ કીધું, બેટા તું રોઈ છે? ના માં, હું નથી રોઈ. અરે બેટા, તું રોઈ છે. કેમ રોઈ બેટા, મને કે. વાલબાઈ કે છે, માં મને આજે બહુ દુઃખ લાગ્યું. શું બેટા, મને કે તને શું દુઃખ લાગ્યું? તો કે માં, હું આજે જ્યારે જીવાઈ લેવા ગઈ ત્યારે ખુદ રાદિયાસના મોઢામાંથી, ગરવા પતિના મોઢામાંથી મેં એવા શબ્દ સાંભળ્યા કે સોનલદે હવે તો મરે તો એ હારું, નહીતર ક્યાંક જાય તો હારું. આ ગંધવેડો ક્યાં સુધી હંગરવો?
સોનલદે કહે છે, બેટા એમાં શું સમય છે? એક દિવસ એવો સમય હતો કે રાત દિયાસ મારી વગર રહેતા નહીં. આજે એવો સમય છે કે એમને મારું અહીંયા રહેવું પણ મુશ્કેલ છે. પણ બેટા, આ તો સમય સમયની વાત છે, એમાં ચિંતા ના કરવાની હોય. વાલબાઈને એમ હતું કે માતા કદાચ આવું સાંભળી અને કદાચ એમનો જીવ છૂટી જશે, પણ આ તો ઉપરથી આશ્વાસન આપવા લાગ્યા છે. અડધી રાતનો ગદર ભાગ્યો છે અને વાલબાઈ પોતે સૂઈ ગયા છે અને આ સોનલદે પોતે ઊભા થવાની તો હાલત ન હતી, પણ ઘસેડાઈ ઘસેડાઈ અને એક કબાટની અંદર અફીણ પડ્યું હતું. આજે એમણે મનોમન નક્કી કરી નાખ્યું હતું કે અફીણને ઘોરી અને પી લઉં, કારણ કે હવે જીવાય નહીં, હવે આવી જિંદગી જીવીને મારે શું કરવાનું? આમ મનોમન નક્કી કરી અને પોતે એ ઢહેડાઈ અને કબાટમાંથી અફીણનું બાટલી લઈ અને આમ પીવા જેવું કરે એટલે અવાજ આવ્યો, માં. સોનલદે વિચાર કરે કે અવાજ ક્યાંથી આવ્યો? આ તો દાસીએ ઊંઘી છે. ફરીથી આમ કરીને આમ જ્યાં પીવાનો વિચાર આવ્યો ત્યાં ફરી અવાજ આવ્યો, માં. સોનલદે આમ જોવે પણ કાંઈ મળતું નથી, એટલે એમણે એમ વિચાર કર્યો કે આ મારા ભણકારા છે, આ મરવાની મને બીક છે, મારો આત્મા બીવે છે, એટલે મને આવા બધા ભણકારા આવે છે. મારે હવે આ ભણકારા સાંભળ્યા વગર જ પી જવું છે. આમ કરીને આમ જ્યાં એ બાટલી મૂઢે માંડે અને સાક્ષાત માં ખોડિયાર પસંદ થાય છે. બેટા, આ શું કરી રહી છે તું? માં, આઈ ખોડલ, મારી માં, તું કેમ આટલા વરહ ના આવી માં? માં ખોડલ કહે છે કે બેટા, તે મને યાદે ક્યારે કરી છે અને જેવી તે મને બોલાવી એવી હું આવીને ઊભી રહી છું. આ ખોડિયાર સોનલ દેને કહે છે કે સોનલ સાંભળ, સવારે ઉઠે એની પહેલા દાસીને પહેલા જ શબ્દ કરજે કે જા દાસી, રાજમહેલમાં જઈ અને બધાઈ દિયાય કે રાણીને પુત્રનો જન્મ થયો છે. આટલું કહી માથે હાથ મૂકી અને માં ખોડલ અદ્રશ્ય થઈ ગયા. સવારનો પહોર થયો છે, રાણી ઉઠ્યા છે અને વાલબાઈને કહ્યું, બેટા વાલબાઈ, કે હા માં. તમે દરબારમાં જઈ અને કહી આવો કે રાણીને પુત્ર જન્મ્યો છે. દાસી કે પણ માં, આ પહેલેથી શું કામ આવું કેવડાવું છે? કારણ કે આ આપણે જીવીએ છીએ ને આમે નહીં જીવવા દે રાજા આપણને, એના કરતા માતા જેમ છે એમ રવા દ્યો ને.
રાણી સોનલ દે કહે છે કે વાલબાઈ તું જા, હવે અમે આ જિંદગી શું કરવું છે જીવીને, બાકી મને મારી ખોડિયાર ઉપર વિશ્વાસ છે. અને ખોડિયાર માએ કીધું તું જા. વાલબાઈ નગરની અંદર આવે છે અને રાજમહેલની અંદર જઈ અને સભા ભરેલી છે અને રાજાને આવીને વધાઈઓ આપે છે કે વધાઈ હો રા દિયાસને, વધાઈ હો જુનાગઢના ધણીને, વધાઈ હો, રાણી પુત્રને જન્મ આપ્યો છે. આ હા હા, રા દિયાસ આજે ખુશ થઈ ગયા છે, એમને આનંદનો પાર નથી. ગર્ભવતી આજે ખુશીથી ભગવાન દ્વારિકાધીશને યાદ કરે છે કે વાહ દ્વારિકાધીશ વાહ. આટલું કહી અને વાલબાઈ પોતે રાણી પાસે આવ્યા છે અને સોનલદેએ કીધું કે દાસી, કે હા અહીંયા વાલબાઈ બેટા હવે જા, ફરીથી જા અને રાજાને કહે કે પેલા જે સમાચાર આપ્યા હતા એ ખોટા આપ્યા હતા, હવે આ સાચા સમાચાર છે કે રાણીને પુત્ર જન્મી ગયો છે. અને આ જોયું, બાળકને જોયું અને વાલબાઈ ખુશ થઈ ગઈ. વાલબાઈ હરખ ગેલી થઈ અને ફરીથી દરબારમાં જઈ અને દરબારને પડકાર કર્યો કે રાધિયાસની જય હો, જય હો, કે રાણીએ પુત્રને જન્મ આપ્યો છે. રાધિયાસ કે તો તું કઈ ના ગઈ છે? તો કે પેલા ખોટા સમાચાર હતા, હવે આ સાચા સમાચાર છે. આ હા હા, રાધિયાસ ખુશ થઈ ગયા. પોતે પાટણ આનંદની સોળી ઉડાડતા ઉડાડતા રાણીના મોલે આવે છે. જોશીઓને બોલાવે છે, એના જોશ જોવડાવે છે. જોશીઓએ જોશ જોતા એટલું કીધું કે આમનું નામ રા નવઘણ આપો, કારણ કે માં ખોડિયારનો આપેલો છે. માં ખોડિયારે પણ એમ જ કીધું હતું કે આનું નામ રા નવઘણ આપજે. પણ એક પંડિતે કીધું કે આના જોશ જોતા એમ લાગે છે કે જ્યારે રાજકુમારની ઉંમર 6 મહિનાની થશે ત્યારે રાજાનું મસ્તક કપાઈ જશે. પણ જો 6 મહિનાનો થઈ જાય અને રાજાને કાંઈ ના થાય તો પછી કાંઈ વાંધો નથી. તરત જ રાજાને હવે પહેરા મુકાઈ ગયા છે. રાડિયાસને બારે મૂકતા નથી અને રા પાહે કોઈને આવવા દેતા નથી. પ્રેમને પીજરે રાડિયાસ આજ બંધિયાણ બની ગયા છે. એવામાં આ સોલંકીનો એક દસુંદી અને એક રાડિયાસનો દસુંદી બે એકબીજા વાતો કરે છે કે હાલો આજે આપણે કંઈક રમત રમીએ. સોલંકીઓનો દસુંદી એમ કે છે કે વિજલભાણ, જો તમે એમ કહેતા હો તો આપણે આજે ચોપાટ રમીએ, પણ ચોપાટ રમીએ પણ હાર જીતનું શું? તો કે તમે કયો ઈ બીજલભાણ કે.
સોલંકીઓનો દસુંદી કે જે હારે એ પોતાના માલિકનું, પોતાના રાજાનું મસ્તક લાઈને આપી દે. તો કે ભલે બાપા એમ. અને ચોપટ મંડાણી ભાઈ. આ હામ હામી એકબીજાના ગોઠણીઓ વાળી ચોપાટના દામ ખેલાવા લાગ્યા છે. એકબીજાથી ઉપરથી દાવ હડાહડી લેવા માંડ્યા. પણ અડધી રાતને ટાણે એ ચોપાટની જાકામ જોડ બોલાયેલી છે એવી બાજી જામી છે. અને અડધી રાતને ટાણે એમ કહેવાય છે કે રાડિયાસના દસુંદી બીજલ ભાણ રાડિયાસનું માથું હારી ગયા. જ્યોતિષીના જોશ હાચા પડ્યા છે. બીજલ ભાણ આજે જંતર બહુ એને હારું વગાડતા આવડતું હતું અને એ અહીંયા મહેલની આગળ આવી અને જંતર વગાડવા લાગ્યો. ભાઈઓ, એક એક જંતરના તાર મંડ્યો છેડવા. અહીંયા સોનલ દે રાણી એમ વિચાર છે કે 6 મહિનાની હવે આ છેલ્લી રાત છે અને આ રાત હવે બસ પૂરી થાય એટલે અમારે આયુષ એને કોઈ ચિંતા કરવાની નથી મારા રાજાને. હવે મારા આ રાવ ઉપરથી આ ઘાત વહી જાય, હવે અડધી જ રાત બાકી રહી છે એટલે હવે કોઈ ચિંતા નથી એમ કરી અને નવઘણને લઈ અને સોનલદે રાણી સૂઈ ગયા. અને અહીંયા જંતરનો અવાજ સાંભળવાથી એ ઝરૂખાનો અવાજ સાંભળી અને રાદિયાસ એમના ઝરૂખામાંથી જોવે છે તો નીચે ઊભા ઊભા બીજલ ભાણ જંતર વગાડે છે. ના જંતરને સાંભળી અને આ રાદિયાસ આફરીન થઈ ગયો છે. વાહ જંતર, વાહ જંતર, વાહકારા દેવા માંડ્યા છે. રાદિયાસે કીધું કે કોણ છે તું, ક્યાંથી આવે છે? એણે જવાબ આપ્યો કે હું આવ્યો તો છું ગરવાપતિ, પણ તમારું માથું હારીને આવ્યો છું, તમારું માથું હારીને આવ્યો છું. પણ કેવી રીતે? તો કે સોલંકીઓના દસુંદીની હારે મેં ચોપાટ માંડી અને ચોપાટમાં તમારું માથું હારી ગયો છું. રાડિયાસ ખુશ થઈ ગયા. રાડિયા કે આ એમાં હું વાંધો ભાઈ, હું વિયો આવ્યું ઉપર તું તાર કે, પણ કે કેમ આવું, આ બધા દરવાજા બંધ છે, હું કઈ રીતે ઉપર આવું? ત્યારે રાડિયાસ પોતાની પાઘડી ફેંકે છે અને કે લે આ પાઘડીનો છેડો પકડી અને ઉપર વિયો આય. રાડિયાસ કે છે કે હે બીજલભાણ, જો આજ મને એક જ માથું આપ્યું, કદાચ મને 10 માથા આપ્યા હોત ને તોય આજે હું તને આપી દત. રાડિયાસ કે છે કે મને ભગવાને એક જ ભૂલ કરી કે એક માથું આપ્યું, આજ મને 10 આપ્યા હોત ને તો હું તને આજે ગાડું ભરીને માથા આપી દત.
એ પાઘડીથી એ ઉપર આવ્યો અને જંતર વગાડવા માંડ્યો. પણ આજે જંતરના સૂર એવા છે કે રા ડિયાસ એની ઉપર આમ ડોલવા માંડ્યો કે વાહ જંતર, વાહ જંતર. રા ડિયાસ ખુશ થઈ જાય છે અને આમ જંતરનો અવાજ સાંભળી અને સોનલદે જાગી ગયા કે ઓહો હો હો, થવાની હતી એ તો થઈ જઈ. સોનલદેને એમ થાય છે કે હવે આ તો જ્યોતિષીના જોશ હાચા પડ્યા. અહીંયા બીજલ ભાણ એમ કહે છે કે રાજા, તમારું મસ્તક આપશો? રા ડિયાસના માં એમ કહે છે કે બેટા, આનાથી રૂડો અવસર બીજો કયો હોય? બેન પણ એમ કહે છે કે ભાઈ, અત્યારે જ આપી દેવરાય, હવાર પડીએ દાણ ઉગે નહીં. રા ડિયાસ પોતાનું માથું કાપી અને આપી દે છે. માથું લઈ અને આ બ્રિજલ ભાણ આ સોલંકીઓ પાસે આવ્યો છે. ટૂંકમાં વાત કરીએ તો પછી યુદ્ધ મંડાણા, ઝાકા ઝીકી બોલાણી. સોલંકીઓએ આ જુનાગઢ ઉપર આપી દીધી અને આજે 6 મહિનાના બાળકને આજે હાથમાંથી ઉલાળી અને સોનલદે કહે છે કે વાલબાઈ, લે આ દીકરો મારો અને જઈ અને મારો માનેલો ધર્મનો માનેલો મારો ભાઈ દેવાયત બોદરને ત્યાં જઈ અને આપી આવજે. પહેલેથી અત્યાર સુધી તું મારી દુઃખની ભાગીદારી બની છે મારી બેન, મારી બેન, મારી દીકરી, હવે આ છેલ્લું આટલું કામ કરી દે મારું. આલીદર બોલીદર ગામને અંદર જઈ અને દેવાયત બોદરને આપજે, ઈ મારો ધર્મનો માનેલો ભાઈ છે, ઈ એને હાસવશે. અને આટલું કહી અને નવઘણને 6 મહિનાના નવઘણને ઉલાળે છે અને વાલબાઈ ઝીલી લે છે. વાલબાઈ ઈ એની માથે હુંડલામાં મૂકી અને બીજો હુંડલો માથે ઢાંકી. વાલબાઈને એમ થાય છે કે આ અડધીક રાતનો સમય છે, ધીરે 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 અને ઈ રા નવઘણને લઈ અને ધીરે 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 આ ઉમરકોટના દરવાજા ખોલે છે. મેઘલી રાત મંડાણી છે અને ધીરે ધીરે કોઈ ના જુએ એમ આ વાલબાઈ નીકળે છે. સોલંકીઓનો વાવટો આખા જુનાગઢ ઉપર ફરકવા લાગ્યો છે. એમની ચોકીઓ બેહાઈ ગઈ છે અને હવે કોઈ આપણને ઝડતી લેશે ને મને પકડી ના લે આની બીકમાં, અને મને કદાચ પકડી લે એનો વાંધો નથી, મને કદાચ મારી નાખે એનો વાંધો નથી, પણ આ જુનાગઢનો વંશ, જુનાગઢની જ્યોત કોઈ ના ઓલવી નાખે એની બરાબર કાળજી રાખીને આજે વાલબાઈ ધીરે ધીરે હેડે છે અને આમ જુએ ત્યાં એને એક માણસ સામો મળે છે. એનું નામ હતું ઈ જુનાગઢની બજાર વાળવા વાળો ઈ ભીમડો હતો. ભીમડાને જોઈ અને વાલબાઈ એમ કે છે, ભીમડા અહીંયા આવી તો ભાઈ, શું છે? તો કે આ હુંડલો ઘડીક લઈ વાર ને તું. ભીમડો કે છે, પણ આ હુંડલામાં શું છે? તો કે સાંભળ ભીમડા, આ હુંડલામાં જૂનાગઢના રાજા રા દિયાસની જ્યોત છે આમાં. ભીમડા, આ હુંડલો તો હું ઉપાડીને હાલી જાઉં, મને કઈ મોતનો બીક નથી લાગતી, પણ હું હાલતી હોઉં, મારી કોઈ જડતી લે, મને ચેક કરે અને મને મારી નાખે એનો વાંધો નથી, પણ આ દીવો કોઈ ઓલવી ના નાખે એનો મને વાંધો છે. ભીમડા, તું આ લઈ લે, આ તું હુંડલો લઈ લે. ત્યારે ઈ ભીમડો એમ બોલ્યો હતો કે વાલબાઈ, ચિંતા ના કર, હાલ હું હુંડલો લઈ લઉં છું. અરે બેન, અમારે તો હુંડલા આખી જિંદગી ઉપાડવાના હોય, અમને કોઈ ન પૂછે કે આ હુંડલામાં હું છે હું. અને હુંડલો એને લીધો ભાઈ. અને ભીમડો હાલ્યો એટલે આ વાલબાઈ બોલી હતી કે ભીમડા, કે હા, કે સાંભળ, નાધેરની માલિપા જે હવની પેલા પહોંચે ઈ ગામના પાદરમાં ઉભો રહીને રાહ જોવે, અને હું સાંભળ, તું મને ઓળખી નહીં શકે, હું વેશ પલટા કરી કરી અને ન્યા પોગી. ભીમડો બોલ્યો તો વાલબાઈ, તું તાર આવજે, હું પેલો પોગી જઈશ. કે એક બાજુથી આ ભીમડો નીકળ્યો ને બીજી બાજુથી આ વાલબાઈ નીકળ્યા છે. પણ આ આલીદર બોરીદર ગામ જવા માટે એક રાત એક દિવસ, બીજો દિવસ અને બીજી રાત જ્યાં પડી, અડધી રાત થઈ ગઈ અને ન્યા આગળ આ વાલબાઈ પૂગી ગઈ. વાલબાઈ કે ભીમડો હજી નથી આવ્યો, ક્યાં રહી ગયો છે? એ તો કહેતો હતો કે હું પેલો પહોંચી જઈશ, હજી એ પોગ્યો નથી. આમ ઘડીક આમ ડાફડિયા મારે, ઘડીક આમ ડાફડિયા મારે, વરી દોહ ડગલો આગળ હાલે, આ કાંઈ દેખાતો નથી, ભીમડો ક્યાં ગયો? એવામાં તો ભીમડો પોક્યો લઈને માથે હુંડલો. ભીમડા, કેમ ભાઈ આટલી વાર લાગી? મારા વિહામાં મારા ભાઈ તને આટલી વાર કેમ લાગી? હવે લે આ હુંડલો લ્યો મારી બેન, અને જઈને પુગાડી દ્યો. એ હુંડલાને ઉપાડીને વાલબાઈ ન્યા હેડે છે, ત્યાં ભીમલો બૂમ પાડે છે, વાલબાઈ. વાલબાઈ પાછું જુએ છે, હા ભાઈ, તે બૂમ પાડી? તો કે હા વાલબાઈ, મેં બૂમ પાડી. શું હતું બોલ મારા વીરા? તો કે બેન, મારું એક કામ કરીશ? કે હા. મને એક વચન આપીશ? કે હા ભીમડા બોલ, તને મારો જીવ જૂતો હોય તો આપી દઉં. તે આજે મારું કેવું કામ કર્યું છે, હું જિંદગી ભર તારી ઋણી રહીશ. તું કે શું બોલ, તું માગે એ આપી દઉં આજે. ભીમડો કે છે મને વચન આપીશ કે તું આપીશ? હા હા, મારું વચન છે કે તું બોલ. તો કે છે કે બેન દીકરી, મને આ તારી કટાર આપી દે. કે વાલબાઈ કે છે, કેમ ભાઈ, તારે કટારની શી જરૂર છે? ભીમડો કે છે કે બેન, વચન દીધા પછી પૂછાય નહીં કે શું કરવી ને શું કરવું, તમે ખાલી મને કટાર આપી દ્યો બસ. અને આમ કરીને આમ કટાર કાઢી અને આપી દીધી કે લે આ કટાર. અને એ કટાર જેવી હાથમાં લીધી અને સરી ઘાલી અને એ મરી ગયો. કટાર એને એના પેટમાં ખુશી અને એના આંતરડા બહાર કાઢી નાખ્યા, આંતરડાનો ઢગલો કરી નાખ્યો. અને વાલબાઈએ પૂછ્યું કે ભીમડા, આ શું કર્યું તે? તો કે વાલબાઈ, અમે નાના માણસ રહ્યા, અમારા પેટમાં આવડી મોટી વાત કઈ રીતે રે? અમે આટલો બધો ઉપકાર કર્યો, એ અમારાથી કોક દાડો કોકના મોઢે વહાઈ જાય તો રાકુળનો દીપક ઓલવાઈ જાય. એટલે આજે હું મારે પ્રાણ કાઢી નાખું કે મારા પેટમાંથી કોઈ દિવસ વાત જ ન નીકળે. આ હા હા, શું નિસ્વાર્થ ભાવનાએ આ લોકોએ પોતાના બલિદાન આપ્યા છે. હે, રાજના રક્ષણ માટે આવા આવા વાળવા વાળા, જે કચરો વાળવા વાળા અને આ દાસીઓએ પણ પોતાના બલિદાનો આપ્યા છે. આ સોરઠની ધરતીનું આ લુઈ છે મિત્રો. વાલબાઈ ત્યાંથી નીકળી અને દેવાયત બોદરને ત્યાં આવી અને દેવાયત બોદરને ડેલીએ કટકટાટી કરી. દેવાયત બોદર કે છે, કોણ છો ભાઈ? તો કે તમારા માટે હું એક પારકી થાપણ લાવ્યું છું. હે, કોણ પારકી થાપણ, કોની છે? તો કે તમારા ધર્મના માનેલા બેન સોનલબાઈએ કીધું છે કે મારા ભાઈ દેવાયતને ત્યાં જઈ અને આ અમાનત આપી દેજો, એમને કહેજો કે એમની બેન હવે મોટે ગામત્રે છે અને આ બાળકને મોટું કરવાની જવાબદારી એમની છે. અને આમ કરીને આમ જ્યાં હુંડલો જોવે છે ત્યાં તો એ મોઢામાં અંગૂઠો ઘાલી અને 6 મહિનાનો નવઘણ છે, એને હૈયામાં ઘાલી અને દેવાયત બોદર ઘરમાં જાય છે. આટલું કહી અને વાલબાઈ ત્યાંથી નીકળી જાય છે. અને ઇતિહાસ ગવાહ છે મિત્રો કે આ વાલબાઈએ આ એમણે આવડું મોટું કામ કર્યું હોય ને, ઈ માણસો એમના ઇનામની આશા રાખવા માટે કરીને કેટલા કેટલા કરતા હોય છે, પણ આ વાલબાઈએ ઇતિહાસ ગવાહ છે કે એમણે એક પથ્થરમાંથી બધા પથ્થરા તોડી તોડી અને જીવન વ્યતીત કર્યું છે. એક ગરીબાઈની અંદર આ વાલબાઈએ જીવન વ્યતીત કર્યું છે. મિત્રો, આ ઇતિહાસ સાક્ષી પૂરે છે. હવે અહીંયાનો ભાગ આપણે બીજા ભાગમાં જણાવીશું. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મમદેવ, જય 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 ખીમેશ્વર મહાદેવ.